કરીએ ભૂલ રે, આટલો ઘણો રે અમારો માફ કરો ને.
હવે પછી નયા કરીએ ભૂલ રે, આટલો ગુનો રે પ્રભુ અમર માફ કરો ને.
આજ આટલો ગુનો રે તમારો માફ કરું છું.
હા પીરજી,
હવે પછી નય કરતા ભૂલ રે, આટલો ગુનો રે તમારો માફ કરું છું.
બહુ સારું પીરજી. અરે પીરજી, હવે આનું અમારે શું કરવું?
અરે લાખા, અરે લાખા, તારે અહંકાર હતો ને એના કારણે લાખા તારે પાછું આવવું પડ્યું હો લાખા. અરે લાખા, જે તારું અભિમાન હતું એ તને પાછું પોકળગઢને પાદરે લાવ્યું છે લાખા.
હા પ્રભુ,
હા પ્રભુ, નાના હતા અને નતા ઓળખ્યા,
હા પ્રભુ.
અરે લાખા,
એટલા માટે અમારો કાંઈક ઉદ્ધાર કરો પ્રભુ, કારણ કે અમારી મોટી બધી ખારી લોડ બની ગઈ.
અરે લાખા, અરે લાખા, તો એમાં કઈક ધર્મના માટે જો પાંચ પૈસા વાપર અને જો તારી બધી મિશ્રી કરી નાખું તો લાખા.
અરે પ્રભુ, વાંધો નહીં, અમે પાંચમો ભાગ ધર્મ માટે કાઢશું.
અરે લાખા, તો તારા સાથીદારને કે કે જે મિશ્રી લૂણ બની ગઈ છે એ મિશ્રી હાકર બની જાય લાખા.
એટલે આ ભાણા સાહેબ જોઈ રેડી પ્રભુ, લો હતી એવી ને એવી થઈ ગઈ.
અરે લાખા, કોઈ અભિમાન ન કરતો હો લાખા.
ઈ આ અમારે આડોર છે ગજમાન, એટલે એવું થયું. આ આની આડોર નથી કરી
એ મમ્મી
કે શેડાળા છે આમ છે, એ નથી કેતી,
તો
ત્યારે ક્યાં આવડા હતા?
પણ તું બોલી જ ને
પણ આ નતા ઈ ત્યારે
અરે આ નતા તે
પી મોટા થઈ ગયા.
આ જતા
કિયા હતા?
આવડા આવડા હતા ઈ તો નાના નાના છોકરા.
તું પેલા કેવડી
કોણ?
મારથી નહીં નનકી.
હા,
તું અત્યારે આવડી કેમ થઈ? ઈ નો થાય.
હવે થોડા ઓળખીએ આપણે.
આ તારા બાપે અમારે હેરાન થવું પડ્યું ગજમાં.
એ
હા, બોલતી ને કે ધ્યાન રાખજે, પછી બોલવા બહાર નીકળી તો તારે સાનું માનું અમારે રેલ્યું આવે કે લપ ન કરતી હોય કે ગામમાં.
આપણે બાટ
આ માંડ એક ડખો બહાર પડ્યો,
એ બોલ્યા વગર બોર નો વેસાય.
આ વેસાણા નહીં પાછું આવવું પડ્યું તમારું હકું.
બોલે રામા પીરની જય, જાગતા પીરની.
ફેર્યો કોઈ પણ રસપૂતનો વસો પાપી ભેરવા નામના રાક્ષસનું બીડું નથી ઝડપતો. તો સાલ અત્યારે રાજા અજમલ કચેરી ભરીને બેઠા છે, તો સાલના કસુંબા પાણી પાલતો જાવ અને આગળ ચાલતો જાવ. ધરતી માતનો રે હર ઘેથી પીલો ધરતી માત, હર ઘેથી પીલો ધરતી માત, પેલો રે કસુંબો ધરતી માત નો રે. આજે બીજો રે કસુંબો સૂર્ય દેવનો રે. હર ઘેથી પીલો સૂર્ય દેવ, હર ઘેથી પીલો સૂર્ય દેવ, બીજો રે કસુંબો સૂર્ય દેવનો રે. આજે ત્રીજો રે કસુંબો રામદેવ પીરનો રે. હર ઘેથી પીવો રામદેવ પીર, હર ઘેથી પીવો રામદેવ પીર, ત્રીજો રે કસુંબો રામદેવ પીરનો રે. આજે ચોથો રે કસુંબો વીરમ દેવનો રે. હરખેથી પીવો વીરમ દેવ, હરખે પીવો વીરમ દેવ, ચોથો રે કસુંબો વીરમ નો રે. આજે પાંચમો રે કસુંબો અજમલ રાઈ નો રે. અરઘેથી પીવો અજમલ રાય, અરઘેથી પીવો અજમલ રાય. પાંચમો રે કસુંબો અજમલ રાઈ નો રે. આજે છઠ્ઠો રે કસુંબો પરધાન ભાઈ નો રે. અરઘેથી પીવો પરધાન ભાઈ, અરઘેથી પીવો પરધાન ભાઈ. છઠ્ઠો રે કસુંબો પરધાન ભાઈ નો રે.
હે આજ સાતમો કસુંબો કવિરાયનો રે. એ હર ખેતી પેલા કવિરાય.
અરે નહીં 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 રામદેવ નહીં, જ્યાં સુધી કોઈ પણ રસપૂતનો વસો પાપી ભેરવા નામના રાક્ષસનું બીડું ન ઝડપે ને ત્યાં સુધી આ કસુંબો મને અગ્રાજ છે.
હરે કવિરાજ, કસુંબો અપરાધ કરવાની કોઈ જરૂર નથી. પોકરણ ગઢની પ્રજાને હેરાન કરતા ભૈરવા રાક્ષસને મારવાનું હું પોતે બીડું ઝડપું કવિરાજ. આપ તમે સાતમો કુસુમો પ્રેમથી પી લો કવિરાજ. એ હર ખેતી પીલા કવિરાય, સાતમો કુસુમો કવિરાયનો રે.
પણ રે આ કળશમાં કળશમાં કળા રાધે
જય હો જય હો જય હો.
આજ દોન ને જમાય બિરાજે દૂન, પણ દેવળમાં દેવળમાં પીર નામ દેવ. અરે રે પીર પોતે હાજરા જોર.
જુનાગઢની અંદર લીલી પ્રકમની અંદર ધીમા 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 મધ્યા મધ્યા પાણી હાલ્યા જતા હોય અને ઈ પાણી હાવજડા પીતા હોય અને ઈ હાવજડાના હેઠા પાણી માણા પીવે હો. અને ઈ માણા કેવા થાય છે? પણ પણ હોરઠ ધરતી અને જગજુની આન વળી જૂનો ગિરનાર, પણ ઈ હાવજડા હેંદળ પીવે. આજી તો નમણા નરને લાલ.
પણ રે બાળપણમાં ભેળા ભણતા ભેળા ભણતા આયો ઠાકર, બાળપણમાં ભેળા ભણતા અને તું ફોટ હતો હો ઠાકર. બાળપણમાં ભેળા ભણતા અને ઠાકોર હતો તું ઠોઠ, પણ લખી લખી આપતો તારી નોટ. અરે રે હું સુદામો તું સાંભળા.
પણ કદાચ ગમે એવો લાગ્યો આવે ને લાગ્યો કે ગમે એવો ધૂતારો આવે ધૂતારો કે કોઈ કામણગારો આવ્યો હોય અને આની હામો જો લાગ માંડે ને લાગ, અને ઈ લાગ જો પૂરો પડવા દઉં તો તો બાપ લીલા નેદાને ખોટ દેવો. પણ પણ ખાંડું ખાંડું આવ્યું ખા ખરીએ, આન વળી દળ હાયું દળ હળે, પણ ઓલા દાદા દેવને દૂધડીએ દીવા બળે. આજી તો પ્રગટ થયો રામો પીર.
બોલ રામા પીરની.
અરે મજા.
આ દાદાને, દાદા આ દડે રમશું ને,
અરે રમી રમી
આ સુવાસ ને સડે એવું ને પાછું
પછી આ થોડો થોડો ચડે છે.
આ સુવાસ ચડશે તો બસ તમે ધોસાળા રાખશો.
દવાખાના કઈ છે ને એટલામાં.
એટલે આપણ દાદો ખોકાઈને ભૂંડો ભરો બેઠો.
દાદાએ કરી હો. હા, એ તો
દાદા આજ આપણે ઓલા રાજાના કુંવરો આવે ને એને આજ આવડા દડે નહીં સંભાળવાના,
નહીં રમાડવી.
કારણ કે તમારો પગ ભાંગી નાખ્યો તો રમ્યા ખબર છે ને, એટલે નથી રમાડવા.
હા હા, હજી નહીં હાજો છો.
હજી નથી જો ને, એટલે આવે એટલે રમવા નથી આજ.
ના, નહીં રમાડવા.
આપણે ચાર સેવી બરોબર, આપણે ચારે રમશું એટલે તોય દડાની રમતું મજા આવશે કે નહીં દાદા?
મજા આવશે હો, મજા આવશે.
હાલ એ રમો હે રમો ગોવાળિયા રમો મારા ગુરુ મેલીના. હે રમો રમો ગોવાળિયા રમો મારા ગુરુ મેલીના. હે લતર ખાજો મારા મુખડાની ગાળ ગોવાળિયા રમો મારા ગુરુ મેલીને. નતર ખાજો મારા મુખડાની ગાળ ગોવાળિયા રમો મારા ગુરુ
તો ગમે એમ કે દાદા રમાડવાની છે એને ના પાડી દીજો.
ના ભાઈ ના.
મેલીને. તારી લાકડી હું ડોલા થાતી હતી, તારી લાકડી હું ડોલા થાતી હતી. હવે ભલે ધીંગાણા આઈ ગવાળિયા રમો મારા ગળા મેલીને. રમો રમો ગોવાળિયા રમો મારા ગળા મેલીને. તારી તલવાર તન તન ફૂમતા, તારી તલવાર તન તન ભૂમતા
હા મોજ હા.
જોયું દાદા? આ દાદા,
હા મોલ હા.
ઓલી બંદૂક બોલે મોર ગોવાળિયા રમો મારા ગડા મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારા ગડા મેલીને. અરે ભાઈ ગોવાળિયા,
હા,
અરે ભાઈ એમને દડેલે તો રમાડવા પડશે.
અરે તેથી મારો પગ ભાંગી નાખ્યો.
તારો પગ ભાંગી નાખ્યો, ધીમા લંગડો હાલે.
હા, હજી નહીં થાતો છો.
એ તો આજીવન છે લગભગ, મને જેવું લાગે લંગડે.
આપણે રમાડવા જ નહીં,
હા બસ દાદા, આપણા નીચે રમાડવા.
આપણે રમાડવા નહીં,
એ રાજાના કુંવર કહેવાય, બરોબર? ગેડીનો ઘા કરીને વયા જાય દાદા. શું કરવું આપણે?
કાંઈ નો થાય પછી.
એ મોતી દાદા, આમ તો આપણે રમાડવા જ નથી હો.
નહીં રમાડવા, નહીં નહીં ભાઈ,
અરે ભાઈ ગોવાળિયા, એવી રીસ લાવવામાં અને અમને દડે તો રમાડો.
ના ભાઈ, હજી નહીં પગ હાજો. હા, એ કોણ દેખે?
અરે હા કૌરવ,
અરે હા બોલો ગોવાળિયા.
દડે તો તમને જરૂર રમાડશું, કારણ કે આટલી ખેલ આપણે દડાની રમતી માંડી તેથી તમારા ભાઈ વિરમદેવે અમારા દાદાના પગમાં ગેડીનો ઘા કર્યો હતો, તો માટે પગ ભાંગી ગયો છે.
હા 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 હા.
આ માટે તમને ગેડી દડે નથી રમાડવાના.
અરે ભાઈ ગોવાળિયા, તો દાદાને ઘરે ગુડાવાય ને, દાદાને દડે રમવાનું હોવાય.
પણ આ દાદા,
તમે જુવાન ના હોય એનો તો વાંધો નહીં, પણ દાદાને ઘરે રહેવાય કે નહીં?
એટલે એકાદા ગઢાના હારે આવવું તો હોય.
પણ
અરે ભાઈ ગોવાળિયા,
અહીંયા અહીંયા ભેરું અરે કા દાદા?
ભેરવો રહેશે એ છોકરાને નો ખબર હોય.
એટલે હા ગોવાળિયા, એ વાત પણ તમારી સાચી છે. તો જો મારા ભાઈ વિરમદેવે તારા ભાઈના પગમાં ગેડી મારી હોય અને જો પગ ભાંગ્યો હોય ને, તો આજ હું કહું છું કે એનો પગ હાજો થાય અને અમને દંડો રમાડવો પડશે.
કા દાદા?
એટલે હલાય છે હો.
અય દાદા, ઠેકડો મારો.
એટલે આમ જો જો.
અરે વાહ દાદા વાહ.
વાહ વાહ મોતી દાદા વાહ.
દાદા આપણે રમાડવા ખરા, પણ આપણે ભેરોમાં ભૂમિમાં દડો જાય તો લેવા કોણ જશે?
એ લેવા કોણ નાખે?
અરે ભાઈ ગોવાળિયા, જે દડુલો નાખે એ લેવા જાય.
હા,
એવું નથી કરવું.
એવું એવું બકતા નહીં,
અરે તો
અમે નાખ્યું તો કે તમારે જવું જોઈએ
જવું દુખે
અરે ભાઈ ગોવાળિયા, એ તમારી કઈ રીત કહેવાય કે તમે દડુલો નાખો અને મારે લેવા જવાનું?
તો તો અમે હળવા હળવા રમી છીએ.
તો રમી બરોબર છે.
આને જવા દે ને, હવે આનું આપણે શું કામ છે?
એ દાદો હજી તમારો કામનો છે.
અરે ભાઈ ગોવાળિયા.
અરે હા કરો, દડે તમને રમાડવી.
હા,
અમારી શરત કબૂલ હોય તો તમને દડે રમાડવાનો છે.
હા અરે ભાઈ ગોવાળિયા, કેટલી શરત છે?
હા પીરજી, સોનાનો દડુલો અને રૂપા કરી ગેડી.
હા હા ગોવાળિયા,
ભૈરવ ભૂમિની અંદર દડો જાય તો તમારે લઈ આપવો જોઈશે.
હા અરે ભાઈ ગોવાળિયા, એ વાત પણ મને મંજૂર છે. સોનાનો દડલો અને રૂપા ગેડી.
તો દાદા કેવું કરશું?
તો તો રમાય જ છે ને.
રમવું છે એમને?
હા, ઘા ઓછો કરજો.
અરે ભાઈ ગોવાળિયા, કદાચ હું ઠેકીને દડું લઈને ઘા કરું ને ભૈરવ ભૂમિમાં જાય તો પણ મારે લેવા જવાનું છે. તમે નાખો તો પણ મારે જ લેવા જવાનું છે. આજ ખંભે રે કામળ હાથમાં કેડિયો રે આજ.
રમશે હળી હળી
હા બોલ હો.
ખંભે રે કમળ હાથમાં કેડિયો રે આજ.
ગેડી રે દડાની રમજો માર્યું રે યાર. સગન બાએ દડાને લોટાયો રે આજ. અને જય સર મગન
સગત ભાઈ દડાને ડોટાવ્યો રે આજ. આજ ગંભે રે કમર હાથમાં ગેડિયો રે આજ.
આ મોજ હો મારા ભાઈબંધની.
અને રમતા હેડી હેડીના બા ખંભે રે કમર હાથમાં ગેડિયો રે આજ. આજ મગન ભાઈ દડાને ડોટાવ્યો રે આજ.
દાદા, દડો ડોટાવો.
અમન જય સરો મોતી દાદાને હાથ, મગન ભાઈ દડાને ડોટાવ્યો રે આજ. આજ ઘેડી રે દડાની રમજો માર્યું રે આજ. અન રમશે હેડી હેડી ના બા. આજ ઘેડી રે દડાની રમજો માર્યું રે આજ.
મોતી દાદા માટે.
એવો મોતી રે દાદા એ દડાને ડોટાવ્યો રે આજ. આન જય સરો વિરમ દેવ
મોજાળ મોતી રે એ દાદાએ દડાને ઉઠાવ્યો રે આજ. આજ ઘેડી રે દડાની રમજુ માર્યું રે આજ. અને રમશે હેડી હેડીના બાર. આજ ઘેડી રે દડાની રમજુ માર્યું રે આજ. એવા વીરો દેવે દડાને ડોટાવ્યો રે આજ. અવન જાય સડો વીરજીને હાથ. આજ વીરો દેવે દડાને ડોટાવ્યો રે આજ. એવો ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે આજ. અયન પીરલના ગાયું ના ગોવા. એવી ઘેડી રે દડાની રમજુ માન્યું રે આજ. એવા રામા પીરે દડાને ડોટાવ્યો રે આજ. અન જય સડો ભૈરવ ભૂમિની ઉદાર. રામદેવે દડાને ડોટાવ્યો રે આજ.
દાદા, અરે દડો નાખી દીધો ને.
કાં કાં મોતી દાદા, દડો ગયો ને હોનાનો.
દડો ગયો.
દાદા સારા રહી જાઓ દાદા, રોવાય નહીં, આપણે લાવી દઈશું. આપણે શરત નથી કરી. કયો એવું એને કયો.
જાઓ, દડો લઈ આવો.
અરે ભાઈ ગોળિયાઓ, દડો દડો તો તમે લઈ આવું, પણ તમે ખોટું ખોટું રોવો છો. હાસું રોવો એટલે તરત લઈ આવું.
દાદા દાદા આહુડા આવી ગયા, તમે જોવો ખરા, જોવો તો
એટલે હવે હાસુ હાસુ લાગે છે. અરે ભાઈ વિરમદેવ,
દાદા આહુડા લોકો.
ગોળિયાને વેળી તમે ઘેર જાઓ. પોકણ ઘરની પ્રજાને હેરાન કરતા ભૈરવા રાક્ષસની ભૈરવીમાંથી દડુલો લઈ અને વીરા હું તમારી પાછળ પાછળ આવું છું.